રિલ્સમાં ભાઈગીરી-ગેંગસ્ટર એટિટ્યુડ નહિ ચાલે. સુરતમાં આરોપીએ રોફ જમાવતો વીડિયો સોશિયલ મીડિયામાં મૂક્યો અને ડીસીબી પોલીસે અટકાયત કરી આઈડી ડિલીટ કરાવી માફી મંગાવી હતી. સુરત શહેરમાં સોશિયલ મીડિયામાં રીલ્સ દ્વારા ભાઈગીરી જમાવવાનો ટ્રેન્ડ વધી રહ્યો છે. ગેંગસ્ટર સ્ટાઇલમાં વીડિયો બનાવી લોકોમાં ડર ફેલાવનારા શખ્સોને હવે સુરત પોલીસ એક પછી એક પાઠ ભણાવી રહી છે. તાજેતરમાં લિંબાયત વિસ્તારના અશફાક નામના શખ્સ પર મારામારીનો કેસ નોંધાઈ ચૂક્યો છે અને પોલીસ કાર્યવાહી પણ થઈ છે. છતાં પણ તેણે પોતાના સોશિયલ મીડિયામાં રીલ્સ દ્વારા માફિયા તરીકે પોતે હોવાનો પ્રયાસ કર્યો હતો. આ વીડિયો પોલીસની નજરમાં આવતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હતી. પોલીસે અશફાકને પોલીસ મથકે બોલાવી સોશિયલ મીડિયા પરથી તેનું અકાઉન્ટ ડિલીટ કરાવી દીધું હતું અને માફી મંગાવી હતી. સુરત પોલીસે સ્પષ્ટ સંકેત આપ્યો છે કે રીલ્સમાં ભાઈગીરી અને ગેંગસ્ટર એટિટ્યુડ નહીં ચાલે. આજ સુધી રીલ્સમાં ગુંડાગીરી દેખાડી લોકપ્રિય થવાના સપના જોતા લોકો હવે પોલીસની રડારમાં છે. અત્રે ઉલ્લેખનીય છે કે પકડાયેલ અશફાક અગાઉ પણ મારામારી જેવા ગુનાઓમાં પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યો છે અને હવે જો તે ફરીથી આવા વીડિયો બનાવવાનો પ્રયાસ કરશે તો સુરત પોલીસ તેની સામે કડક પગલાં ભરશે.
मेरा नाम अशफाक रऊफ शाह, मैं लिंबायत में रहता हूँ। मैं आगे मारामारी गुना में पकड़ाया था। अब मैं सुधरना चाहता हूँ। मैं रील बनाया था, वो अकाउंट भी डिलीट कर दिया। अब भी अच्छी लाइफ जियो और गलत रील मत बनाओ।
Bureau report, S24 news, Surat.